વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસના બુટલેગરો દ્વારા ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઠાલવવા અનેક તરકીબો અપનાવી રહ્યા છે. બુટલેગરોની તમામ તરકીબો નાકામ કરવા વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લાના સંઘ પ્રદેશ પાસે આવેલી તમામ ચેકપોસ્ટ ઉપર સંઘ પ્રદેશથી આવતા વાહનોનું ચેકિંગ વધારવા સૂચના આપી હતી. ત્યારે વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વીઆઈએ ચાર રસ્તા પાસે સેલવાસ તરફથી આવતા ટેમ્પોને અટકાવી ચેક કરતા પ્લાસ્ટિકના દાણાની આડમાં સુરત તરફ લઈ જવાતો પાંચસો ચાલીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પો ચાલકની ધરપકડ કરી કેસમાં સંડોવાયેલા ઈસમને વોન્ટેડ જાહેર કરી કુલ બાવીસ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. વલસાડ જિલ્લાના વાપી તાલુકાની વાપી જીઆઈડીસી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન એક tempo number D N zero nine R nine seven seven ફોરમાં પ્લાસ્ટિકના દાણાની આડમાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ ખાતેથી ભરીને સુરત તરફ જવાનો હોવાની બાતમી મળી હતી. વાપી જીઆઈડીસી પોલીસની ટીમે વીઆઈએ ચાર રસ્તા પાસે બાતમીવાળો ટેમ્પો અટકાવી ચેક કરતા ટેમ્પોમાં ચારસો બોરી પ્લાસ્ટિકના દાણાની આડમાં સુરત તરફ લઈ જવાતો પાંચસો ચાલીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો વાપી જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. વાપી જીઆઈડીસી પોલીસે ટેમ્પો ચાલક અજય રમેશભાઈ હળપતિની અટકાયત કરી હતી. વાપી જીઆઈડીસી પોલીસે પ્લાસ્ટિકના દાણા, પાંચસો ચાલીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી કુલ બાવીસ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી કેસમાં સંડોવાયેલા ઈસમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.